નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અભિનેતા પ્રીત કામાણી વતન રાજકોટમાં ડાયાબિટીસ ધરાવતા બાળકો સાથે કેક કાપી હીર એક્સપ્રેસ ફિલ્મ નિહાળી. હોસ્પિટલ એજ્યુકેશન રિસર્ચ સેન્ટરમાં સહયોગ આપવાની પ્રીતની તૈયારી. રાજકોટમાં ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે નિસ્વાર્થ ભાવે સેવા કરતા જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન દ્વારા મૂળ રાજકોટના હિન્દી અભિનેતા પ્રીત કામાણીની હીર એક્સપ્રેસનો પ્રીમિયર શો બતાવવામાં આવ્યો હતો. આ સમયે હિન્દી અભિનેતા પોતે પણ ત્યાં હાજર રહ્યા હતા અને બાળકોની ખુશીમાં વધારો કર્યો હતો. ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે હંમેશા તત્પર રહેતા આ એક્ટરે હોસ્પિટલ બનાવવા માટે ફંડમાં મદદ કરવાની તૈયારી બતાવી હતી. જ્યારે આ ફાઉન્ડેશનના અતુલ દોશીએ ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે એજ્યુકેશન અને રિસર્ચ સેન્ટર બનાવવાના સ્વપ્નને સાકાર કરવા લોકોનો સહયોગ માગ્યો હતો. હિન્દી ફિલ્મ અભિનેતા પ્રીત કામાણીએ જણાવ્યું હતું કે રાજકોટ મારી જન્મભૂમિ છે અને આજે અહીં જ મારી ફિલ્મનું આટલું મોટું સ્ક્રીનિંગ થયું છે. હીર એક્સપ્રેસ જે બાર સપ્ટેમ્બરના થિયેટરમાં રિલીઝ થયું છે. ઉમેશ શુક્લા એના ડાયરેક્ટર છે અને એ ફિલ્મનો લીડ એક્ટર એટલે કે હીરો હું છું. જ્યાં મારો જન્મ થયો છે એ જ શહેરની અંદર આજે હું મારા પિક્ચર લઈને મારા રાજકોટના બધા જ મિત્રોને બતાડવા આવ્યો છું. એ મારા માટે ખૂબ ગર્વની વાત છે. આનાથી વિશેષ કંઈ હોઈ ન શકે. એક બહુ જ સ્પેશિયલ મોમેન્ટ છે મારી લાઈફમાં. ખાસ જેડીએફ ફાઉન્ડેશન સાથે જોડાઈને આ ઇવેન્ટ થઈ રહી છે. એક તો હીર એક્સપ્રેસ એક ફેમિલી ફિલ્મ છે, એક પારિવારિક ફિલ્મ છે અને આખો પરિવાર સાથે મળીને જોવે અને તેને જે ખુશી મળે એનાથી વિશેષ મારું કોઈ ધ્યેય નથી. આ ફિલ્મમાં આવવાનું, હું આ ઇન્ડસ્ટ્રીઝમાં છું. ઘણા લોકો પૈસા માટે હોય છે, ઘણા લોકો ફેમ માટે હોય છે, પણ હું ખરેખર એ હેતુથી આવ્યો છું કે મારા કામથી કોઈના મોઢા પર એક સ્માઇલ આવી શકે. આજે આટલા બધા લોકોના ચહેરા પર એક હેપીનેસ અને સ્માઇલ જોઈને મને બહુ ખુશી થઈ છે. જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશનના નાના બાળકોને જેને ટાઈપ વન ડાયાબિટીસ થાય છે અને જેની ટ્રીટમેન્ટ છે એ એટલી બધી કોમ્પ્લિકેટેડ હોય છે અને એટલી બધી ડેઇલી બેસિસ પર કન્સલ્ટિંગલી તમારી કરવી પડતી હોય છે કે ઘણા બધા ફેમિલી એનાથી ઝઝૂમતા હોય છે, જેમાં તેમને હૂંફ મળી શકે એક એવું ફાઉન્ડેશન છે. નિસ્વાર્થ ભાવથી શરૂઆત થયેલી છે અને એટલું બધું મોટા સ્કેલ પર ચાલે છે કે આજે નાનામાં નાનું મેમ્બર છે જે એક છ મહિનાનું બાળક છે. આ બાળકો માટે મારાથી જે બનતી શકશે બની શકશે એ બધી જ વસ્તુ કરવાનો છું. મેં તો પ્રોમિસ કર્યું છે કે હું સોનુ સૂદને લેવાનો છું. હું તેમની પાછળ લાગેલો છું. તમે સોનુ સૂદને પ્રીત કહેશો તો તેઓ આગળ આગળ ભાગશે, કારણ કે હું તેમની સાથે જ જોડાયેલો છું. ઘણી બધી રીતે અમે લોકો કામ પણ કરીએ છીએ સાથે. મારા લેવલ પર as a celebrity, as a actor, as a star in Bollywood મારાથી જે બની શકશે હું બધી જ વસ્તુ જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન માટે કરવા તૈયાર છું. રાજકોટના જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અપુલ દોશીએ જણાવ્યું હતું કે છેલ્લા બાવીસ વર્ષથી બાળકોમાં થતા ડાયાબિટીસના રોગ અંગેની સંસ્થા ચલાવીએ છીએ, જેની સાથે અમે બાળકો અને તેમના પરિવારને જાગૃત પણ કરીએ છીએ. જેમાં વર્ષમાં એક વખત અમે આ બાળકોને મનોરંજન મળે એ માટેનું પણ કાર્ય કરતા હોઈએ છીએ. એમાં આજે અમે રાજકોટના પનોતા પુત્ર પ્રીત કામાણીના હીરો તરીકેના મૂવી હીર એક્સપ્રેસનો પ્રીમિયર શો ગોઠવ્યો હતો, જેમાં ડાયાબિટીસ ધરાવતા બાળકો અને વાલીઓ સહિત પાંચસો જેટલા લોકોએ આ ફિલ્મ નિહાળી. પ્રીત પોતે પણ એવું કહે છે કે જુવેનાઇલ ડાયાબિટીસ સંસ્થા માટે જે કંઈ પણ કરવું પડે એ કરવા માટે હું તૈયાર છું. ટાઈપ વન ડાયાબિટીસના બાળકો માટે અદ્યતન એજ્યુકેશન અને રિસર્ચ સેન્ટર બનાવવાની ઈચ્છા છે, ત્યારે એમાં અમને સાથ સહયોગ આપવામાં આવે એવી સૌને વિનંતી છે. BOTAD Dastak NEWS, L D Makwana, Botad.